નમસ્કાર મિત્રો, આજે ભૂતિયો અને રાજપાલસિંહ આ બંનેને જ્યારે આ નગર શેઠના માણસોએ બાંધી દીધા ત્યારે ભૂતિયો કે જે આ દસે દસ સિપાહીઓની તલવાર લઈ અને એમને બાંધી નાખે છે અને આ બાજુ જે નગર શેઠના 10 માણસોએ રાજપાલસિંહને બંદી બનાવ્યા હતા તેઓ પણ આ દસે દસ માણસોની તલવારને તોડી નાખે છે અને એમને એમની જ રસ્સીથી બાંધી નાખે છે. અને પછી ભૂતિયાની પાસે આવીને રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, ચાલ હવે આગળ ચાલવું પડશે, નહીતર હવે ખૂબ મોડું થયું છે. ત્યારે નગર શેઠ કે જે આડા આવીને ઊભા રહી ગયા અને કહે છે કે ભૂતિયા, તમે બંને આમ નહીં જઈ શકો, હું પણ તમારી સાથે આવું છું. ત્યારે ભૂતિયો કહે છે કે ત્યાં મોત સિવાય બીજું કાંઈ નથી અને હું નથી ઈચ્છતો કે અમે તો મરી જઈએ, પરંતુ અમારી સાથે સાથે આ એક આખા નગરનો એક નગર શેઠ મરી જાય. ત્યારે નગર શેઠ કહે છે કે તમારી વાત સાચી છે, પરંતુ જો તમને આમ એકલાને જવા દઈશ ને તો હું મારા જીવનમાં ક્યારેય મને માફ નહીં કરી શકું અને મેં મારા જીવનમાં જેટલો પણ પ્રયત્ન કરવાનો હતો એટલો મેં કરી નાખ્યો, પરંતુ તમે મને જીવવા નથી દેતા, હવે મારે મરી જવું છે. અને જો તમે પાછા વળતા હોય તો આપણે ત્રણેય પાછા વળીએ અને જો હવે તમે નહીં માનો અને જવા માગો છો તો હું પણ તમારી સાથે આવીશ, હવે ત્રણેય સાથે મરીશું. ત્યારે આ ભૂતિયો કહે છે કે કાંઈ વાંધો નહીં, ચાલો અમારી સાથે, જીવશું તો બધા સાથે પાછા ફરીશું અને જો મરી ગયા તો બધા જ આપણે ભેગા મળી અને મોતને સ્વીકારી લેશું. ત્યારે આટલા શબ્દો સાંભળીને પેલા 10 10 સિપાહીઓની ટુકડીઓ જે બાંધેલી હતી તેઓ કહે છે કે નગર શેઠ, તમે નહીં જાઓ, આ તો બંને માથાના ફરેલા છે અને તેઓ તો મરી જશે, પરંતુ સાથે તમને પણ મારી નાખશે તો આપણા નગરનું શું થશે? ત્યારે નગર શેઠ કહે છે કે નગરનું જે થવું હોય તે થાય, હવે મને જવા દો. આમ કહીને નગર શેઠ આ દસે દસ સિપાહીઓની ટુકડીઓને છોડે છે અને કહે છે કે હવે તમે આઝાદ છો, તમે આપણા નગરમાં જઈને કહેજો કે નગર શેઠ પણ ઔષધિઓના વનમાં ગયા છે, ભૂતિયો અને રાજપાલસિંહ એમની સાથે છે, જાઓ. આમ કહીને આ બાજુ બધા જ સિપાહીઓ પાછા ફરે છે અને હવે આ બાજુ નગર શેઠ અને ભૂતિયો અને રાજપાલસિંહ ત્યાંથી આગળ વધે છે અને આગળ વધતા વધતા જઈ રહ્યા છે. અને જ્યારે પથ્થરોને ભેખડોવાળો વિસ્તાર આવે છે ત્યારે નગર શેઠ એટલું કહે છે કે ભૂતિયા, તમે આ પથ્થરોને ભેખડોને કૂદી કૂદી અને પેલે પાર થઈને જશો ને તો તમે એક મહિના સુધી તમે આ વાદીઓના નેહડા સુધી પણ નહીં પહોંચી શકો અને નહીં તો આ ઔષધિઓના વન સુધી પહોંચી શકો. પરંતુ મેં સીધા માર્ગ જોયા છે કે આપણને જેમાં આ મોટા મોટા પહાડ પથ્થરોને ભેખડોના ઉપરથી ચડવું નહીં પડે, ચાલો મારી સાથે. આમ કહી અને નગર શેઠ તેમને લઈને જાય છે અને પછી તેઓને એક રસ્તેથી બીજા રસ્તે, બીજા રસ્તેથી ત્રીજા રસ્તે, આમ અલગ અલગ રસ્તા ઉપર લઈને જઈ રહ્યા છે.
ત્યારે નગર શેઠ આગળ આગળ જાય છે અને આ ભૂતિયો અને આ રાજપાલસિંહ બંને પાછળ પાછળ જાય છે. ત્યારે રાજપાલસિંહ ભૂતિયાને કહેવા લાગ્યા કે ભૂતિયા, તને એવું નથી લાગતું કે આ નગર શેઠ આપણને કોઈક બીજા રસ્તે લઈને જઈ રહ્યા છે અને આ રસ્તેથી આપણે જે બાજુ જવાનું હતું તે માર્ગ ખૂબ જ અલગ દેખાઈ રહ્યો છે? ત્યારે નગર શેઠ ત્યાં આડા ઊભા રહી ગયા અને કહે છે કે ભૂતિયા, શું વિચારમાં પડી ગયો? ત્યારે ભૂતિયો કહે છે કે હું તો કોઈ જ વિચાર નથી કરતો, પરંતુ નગર શેઠ, મને એમ લાગે છે કે આ માર્ગ આપણને ક્યાંક બીજે લઈ જઈ રહ્યો છે. ત્યારે નગર શેઠ હસવા લાગ્યા અને ભૂતિયાને કહે છે કે ભૂતિયા, એવું કાંઈ નથી, પરંતુ આ તો મોટા મોટા પહાડ અને પર્વતો હોય ને, એનાથી આપણે વિરુદ્ધ દિશામાં જઈ અને તેને ઓળંગવો પડે, એટલા માટે તમને દિશા ઊંધી લાગે છે, બાકી એવું કાંઈ છે નહીં. ત્યારે ભૂતિયાને શંકા તો જાય છે, એમ છતાં તેઓ એમની પાછળ પાછળ જાય છે. અને જ્યારે રાત પડી ત્યારે રાત્રે રાજપાલસિંહ કહે છે કે હે નગર શેઠ, હવે થાક લાગ્યો છે, આપણે હવે આરામ કરવા માટે સૂઈ જઈએ, નહીતર રાત દિવસ ચાલીશું ને તો આપણે આ લાલવાદીઓની સામે લડી નહીં શકીએ. ત્યારે આટલા શબ્દો સાંભળીને નગર શેઠ કહેવા લાગ્યા કે હા ભૂતિયા, અહીંયા સૂઈ જવામાં મજા છે. આમ કહીને તેઓ એક સારી જગ્યા ઉપર રાત્રે સૂઈ જાય છે. અને પછી રાજપાલસિંહ જાગી અને ભૂતિયાની પાસે આવે છે અને આવીને કહેવા લાગ્યા કે ભૂતિયા, આ નગર શેઠ આપણને ભમાવી રહ્યા છે, કારણ કે આપણે જે ઊંચાઈથી લાલવાદીઓના કુબાના જે આપણે દીવા જોયા હતા ને, એ દીવા આટલા દૂર નહોતા. ત્યારે ભૂતિયો કહે છે કે હું પણ એ જ વિચારું છું કે આપણને આ નગર શેઠ ભરમાવી રહ્યા છે, તો હવે શું કરીશું? ત્યારે રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, એક કામ કરીએ, અહીંયા સામે જે ટેકરી દેખાય ને તેના ઉપર ચડીને જોઈએ તો ખરા કે આપણે જે દિશા તરફ જઈ રહ્યા છીએ ત્યાં આપણને કોઈ દીવા દેખાય છે ખરા, અને જો કોઈ નાના મોટા દીવડા તેમણે સળગાવ્યા હશે ને તો આપણી નજરે પડી જશે. અને હવે તો ઘણા આગળ આવી ગયા છીએ, તો હવે તો આપણને એ દીવા વધારે તેજ દેખાવા જોઈએ ને. ત્યારે ભૂતિયો કહે છે કે હા, ચાલો આપણે એમ જ કરીએ. અને આમ કહીને તેઓ કે જે એક ટેકરી ઉપર ચડે છે અને ત્યાં જઈ અને જે દિશા તરફ તેમને જવાનું છે એ બાજુ જુએ છે, તો ક્યાંય એમને એક પણ દીવો દેખાતો નથી, કે નથી તો તેમને કોઈ નેહડું કે કોઈ ગામનું એક દીવું એ બળતું દેખાય. અને પછી તેઓ કહેવા લાગ્યા કે એક વાત તો નક્કી થઈ ગઈ છે ભૂતિયા, કે આ નગર શેઠ આપણી સાથે આવી અને આપણને ઊંધા ઊંધા માર્ગે લઈ જઈ રહ્યા છે અને તેઓ નથી ઈચ્છતા કે આપણે લાલવાદીના નેહડા સુધી પહોંચીએ.
ત્યારે ભૂતિયો કહે છે કે તો રાજપાલસિંહ, હવે આપણે દિશા ભટકી ગયા છીએ, હવે આપણને ક્યાંથી ખબર પડે કે લાલવાદીનો નેહડો ક્યાં છે? ત્યારે રાજપાલસિંહ ભૂતિયાને કહે છે કે ભૂતિયા, તને પેલા ગુરુજીએ આશીર્વાદ આપ્યા હતા, એમાં તારી અડધી શક્તિઓ તો પાછી આવી ગઈ હતી. હવે તું એકવાર પ્રયત્ન તો કર કે તું બાજ બની શકે છે ખરા? અને જો તું બાજ બની ગયો ને તો પછી આપણને માર્ગ શોધવા માટે આ નગર શેઠની જરૂર નહીં પડે. ત્યારે ભૂતિયો કહે છે કે હા રાજપાલસિંહ, હું એકવાર પ્રયત્ન કરું છું. આમ કહીને ભૂતિયો બાજ બનવાનો પ્રયત્ન કરતાની સાથે તે બાજ બની જાય છે અને બંને પાંખો ફેલાવીને ઉડવા લાગ્યો અને તે હસતા હસતા રાજપાલસિંહને કહેવા લાગ્યો કે જુઓ રાજપાલસિંહ, હું હવામાં ઉડી શકું છું અને હું વેશ પલટો પણ કરી શકું છું. ત્યારે આટલા શબ્દો સાંભળીને રાજપાલસિંહ હસવા લાગ્યા અને કહે છે કે ભૂતિયા, તો હું અહીંયા જ ઊભો છું, તું આજુબાજુમાં તું નક્કી કરીને આવ કે ક્યાંય તને કોઈ નેહડાના દીવા બળતા દેખાય છે ખરા? ત્યારે ભૂતિયો કહે છે કે હા, હમણાં જ આવું છું. આમ કહીને ભૂતિયો કે જે આકાશમાં ઉડી જાય છે અને ઉડતો ઉડતો એક મોટી ટેકરી ઉપર જઈને બેસે છે અને ત્યાં બેસી અને ચારેય બાજુ તેની નજર કરે છે. ત્યારે પેલા લાલવાદીના જે કુબાઓ હતા એ કુબાઓ તો પાછળના ભાગમાં જોવા મળ્યા અને હવે ખૂબ જ પ્રકાશિત દીવાની જ્યોત ત્યાં દેખાઈ રહી છે. અને આ બળબળતા દીવાને જોઈને ભૂતિયો હસવા લાગ્યો અને પછી કહે છે કે આ તો આ નગર શેઠ અમને ઘણા આગળ લઈને આવી ગયા છે, પરંતુ નગર શેઠ કાંઈ વાંધો નહીં, તમે પણ અમને બચાવવા માટે જ કોશિશ કરો છો, પરંતુ હવે તમે સૂતા જ રહેજો, હવે અમે ચાલી નીકળશું. આમ કહીને ભૂતિયો મનમાં વિચાર કરે છે કે લાય એકવાર એકલો જઈને તો આવું કે આ લાલવાદીઓના કુબા કેવા છે અને શું રાત્રે પણ લાલવાદીઓ પહેરેદારી કરે છે કે પછી ખાલી દિવસે જ કરે છે. આમ કહીને ભૂતિયો ત્યાંથી ઉડાણ ભરે છે અને ઉડતો ઉડતો આજે ઘણા બધા દીવા બળતા હતા અંધારામાં એ દિશા તરફ જાય છે અને હવે ધીમે ધીમે તેનું અંતર અને આ નેહડાનું અંતર કપાઈ રહ્યું છે અને હવે તો આ બળતા દીવા ઘણા મોટા મોટા દેખાઈ રહ્યા છે. અને હવે ભૂતિયાને એટલી તો ખબર પડી ગઈ કે હું હવે આ લાલવાદીઓના નેહડા સુધી પહોંચી ગયો છું. ત્યાં તો ભૂતિયો હજુ જેવો આ નેહડામાં પ્રવેશ કરે છે ને અંધારી રાત છે અને અડધી રાતનો સમય બન્યો છે, એમ છતાં પણ આ ભૂતિયાના માથા ઉપરથી નાના નાના પથ્થર જતા હોય એવું તેને જોવા મળ્યું. ત્યારે ભૂતિયો ધારી ધારીને જોવા લાગ્યો. ત્યારે તેને જોવા મળ્યું કે નીચેથી કોઈક ગોફેણના ગોળા મારી રહ્યું છે અને તેના ધારદાર પથ્થર કે જે ભૂતિયાની આજુબાજુથી નીકળી રહ્યા છે.
ત્યારે ભૂતિયો કહે છે કે આમ અડધી રાત્રે પણ આ લાલવાદીઓ મારા ઉપર પ્રહાર કરી રહ્યા છે, લાગે છે કે એમને ખબર નથી કે આ કોણ છે. આમ કહીને ભૂતિયો કે જે ઉડતો ઉડતો ઠેઠ આ લાલવાદીઓના નેહડાની ઉપર જાય છે અને તેમના ઘણા બધા કુબાઓને તે જુએ છે. પરંતુ હવે જે પેલા ગોફેણના ગોળા આવતા હતા તે એક બે નહીં પરંતુ 10-10 એકી સાથે આવવા લાગ્યા અને ભૂતિયો હવે કે જે ઉપરને ઉપર આકાશમાં વધારે ઊંચો ચાલ્યો જાય છે તો પણ ઘણા બધા પથ્થર ભૂતિયાની પાસે આવી રહ્યા છે. તેથી તે ત્યાંથી પાછો વળી જાય છે અને પાછો વળી અને ઉડતો ઉડતો પાછો તે ત્યાંથી પાછો ફરે છે ને રાજપાલસિંહના પાસે આવી અને ઊભો રહી જાય છે અને પાછો તેના અસલી સ્વરૂપમાં આવે છે. ત્યારે તે હાંફી રહ્યો હતો. ત્યારે આ રાજપાલસિંહ કહે છે કે ભૂતિયા, એવું તો શું જોઈને આવ્યો કે તું આટલો બધો હાંફી રહ્યો છે? ત્યારે ભૂતિયો રાજપાલસિંહને એટલું કહે છે કે રાજપાલસિંહ, મથીને બચીને આવ્યો છું, નહીતર અહીંયા સુધી પાછું ના આવ્યો હોત. ત્યારે રાજપાલસિંહ કહે છે કે કેમ ભૂતિયા, એવું તો શું થયું અને શું તને પેલું લાલવાદીનો નેહડો મળ્યો ખરા? ત્યારે આ ભૂતિયો કહે છે કે હા, અને એ નેહડાથી આપણે ઘણા આગળ આવી ગયા છીએ અને આ નગર શેઠની એક ચાલ હતી અને તેઓ નહોતા ઈચ્છતા કે આપણે ત્યાં પહોંચીએ, એટલા માટે તેઓ આપણી સાથે મળી અને આપણને તેઓ ભરમાવીને અહીંયા સુધી લાવી દીધા છે અને હજી તો તેઓ આપણને ઘણા આગળ લઈ જવાના હતા અને પછી આમ ઘણો બધો સમય વીતી ગયો હોત એટલે આ બાજુ ગુરુ ચેલો પણ પૂરા થઈ જાત અને આ બાજુ આપણે પછી આ ઔષધિઓના વનમાં જવાનું પણ કોઈ જ કારણ વધ્યું જ ના હોત, એટલા માટે તેઓ આપણને ભરમાવતા હતા. પરંતુ મેં જોઈ લીધું છે કે લાલવાદીઓનો નેહડો ક્યાં છે અને હું બાજ બનીને નેહડાના ઉપર થઈને નીકળ્યો ને ત્યારે ઘણા બધા ગોફેણના ગોળા આવતા હતા અને ધારદાર પથ્થરો કે જે મારી પાસેથી નીકળ્યા હતા. અને જ્યારે હું એમના બધા જ કુબાના ઉપર થઈને ઉડ્યો ને ત્યાં તો એક બે નહીં પરંતુ 10-10 પથ્થરો એકી સાથે આવતા હતા. અને આ પથ્થરોને જોતા એટલી તો જાણ થઈ જાય છે કે રાજપાલસિંહ રાત્રે પણ તેઓ ખૂબ જ ભારે પહેરેદારી કરી રહ્યા છે. દિવસે તો કરતા હશે પરંતુ રાત્રે પણ તેઓ કોઈને છોડતા નથી. ત્યારે રાજપાલસિંહ કહે છે કે આવા એક પક્ષીને પણ તેઓ પોતાના કૂબા ઉપર થઈને નથી જવા દેતા, તો પછી આપણા જેવા મનુષ્યને તેઓ કેવી રીતે જવા દે? ત્યારે ભૂતિયો કહે છે કે હું પણ એમ જ વિચારું છું કે કેવી રીતે આપણે આ લાલવાદીઓના નેહડાને પાર કરીશું અને આ ઔષધિઓના વનમાં જવું પણ એટલું જ જરૂરી છે કે જેટલું આ નેહડામાંથી નીકળવું. બોલો હવે શું કરીશું? ત્યારે રાજપાલસિંહ કહે છે કે નગરશેઠ ભલે સૂતા રહ્યા, આપણે હવે આપણા રસ્તેથી ચાલી નીકળીએ.
ત્યારે ભૂતિયો કહે છે કે હા, હવે મેં માર્ગ જોઈ લીધો છે, હવે આપણે આ નગર શેઠની કોઈ જરૂર નથી, એ ભલે અહીંયા સૂતા રહ્યા. અને આમ પછી તો ભૂતિયો અને રાજપાલસિંહ ત્યાંથી પાછા ફરે છે અને નગર શેઠને ત્યાં જ મૂકી અને તેઓ ત્યાંથી ચાલી નીકળે છે. ત્યારે આમ કરતાં કરતાં સવાર પડી ત્યારે નગર શેઠ કે જે હવે જ્યારે સૂર્યના કિરણો પોતાની આંખમાં પડ્યા ત્યારે તેઓ જાગે છે અને જાગીને પોતાની ચારેય બાજુ જુએ છે તો નથી તો ભૂતિયો કે નથી તો રાજપાલસિંહ, અને હવે બંને જણા એમને મૂકીને ચાલ્યા ગયા છે. ત્યારે નગર શેઠ કહે છે કે ભૂતિયા, તમે મારી સાથે દગો કર્યો છે, આમ મને મૂકીને ચાલ્યા ગયા છો. હું તો તમારો જીવ બચાવવા માટે તમને ભરમાવી અને બીજી દિશા તરફ લઈ જઈ રહ્યો હતો, પરંતુ તમને ખબર પડી ગઈ લાગે છે. પરંતુ હજી સુધી તમને આટલી આસાનીથી હું આ લાલવાદીઓના નેહડા સુધી નહીં પહોંચવા દઉં. પરંતુ ભૂતિઓને રાજપાલસિંહ હવે આ લાલવાદીઓના નેહડાની હવે સીમા સુધી તો પહોંચી ગયા છે. અને પછી ત્યાં જે ઘટના બને છે તેનો સરસ મજાનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ વહાણવટી ડિજિટલને સબસ્ક્રાઈબ કરી નાખો. જય માતાજી.